પુરૂષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ત્યારે આંદોલન પાર્ટ-2 અંતર્ગત ધર્મરથ રાજકોટ જિલ્લાના વિવિધ તાલુકાઓમાં આવી પહોંચ્યો હતો. ક્ષત્રિય નારી અસ્મિતા ધર્મરથનું ક્ષત્રિયો દ્વારા ઠેર ઠેર ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. જય ભવાની ભાજપ જવાનીના નારા લાગ્યા ઉપરાંત ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લીધા હતા. દરેક તાલુકામાં ક્ષત્રિય સમાજને ભાજપ વિરોધમાં મતદાન કરવા આહવાન પણ કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી હતી, પરંતુ ભાજપને શું મજબૂરી હતી? તો તેઓ માત્ર રૂપાલાની ટિકિટ રદ ન કરતા ભાજપને ક્ષત્રિય સમાજના મતની જરૂર ન હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના ઉમેદવારોમાં વિરોધમાં મતદાન કરવા ક્ષત્રિય સમાજને આહવાન પણ કરવામાં આવ્યું હતું.
રૂપાલા સાહેબે નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે. આજે ઉપલેટા તાલુકાના સમગ્ર રાજપૂત ભાઈઓ ઢાંક ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે, જેમાં ગધેથડ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને કોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું સ્વાગત કરી સમર્થન આપ્યું અને ઉપલેટા રાજપૂત સમાજ ખાતે આ ધર્મરથની પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે.
પછી આજે શપથવિધિ લેવડાવી, કયા પ્રકારની, શું કહેશો?
શપથવિધિમાં કે બધા ક્ષત્રિયો એકઠા થઈને એક જ સુરમાં કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને ભાજપને હરાવી છે.
બરાબર. અને આજે રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી છે, એના વિશે આપણે શું કાર્યક્રમ યોજ્યો છે? માફી મંગાવી કે જતો કરવાનો, શું કહેશો?
રાહુલ ગાંધીનો વિડીયો બધા એમ કે છે કે જૂનો છે. જો તથ્ય સાથે કોઈ સાબિત કરે કે આ વિડીયો તાજેતરનો છે તો ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ તેનો પણ વિરોધ કરશે.
આગામી કોઈ કાર્યક્રમ ખરા?
આગામી કાર્યક્રમમાં જોઈએ, સંકલન સમિતિની મિટિંગ મળે ત્યારે પછી આગળ જઈને જે કાંઈ નક્કી કરવાનું થશે એ કરશું.
ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ આજે જે ધર્મરથનું આયોજન કર્યું છે ઢાંક ગામ ગણેશ મંદિરથી અને આપણે ગાયત્રી આશ્રમ થઈ, કોલકી થઈ અને ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર થઈ અને ધર્મરથ આજે અમે કાઢવામાં આવ્યો છે અને અલગ અલગ સંસ્થા અને અલગ અલગ સમાજના લોકોએ અમારું અભિવાદન પણ કર્યું છે. ધર્મરથમાં અમને સાથ સહકાર બહુ મળ્યો છે અને બીજું કે અમને આજુબાજુના તમામ ક્ષત્રિય ભાઈઓ એકત્ર થઈ અને રૂપાલાના વિરોધ માટે આ એકત્ર થઈ અને ધર્મરથનું આયોજન કર્યું છે.
આજરોજ ભાડેર મુકામે જે ધોરાજી તાલુકાથી ધર્મરથ નારી શક્તિ અસ્મિતાનું જે અપમાન થયું એના રૂપે ભાડેર ગામે જે આ ધર્મરથ પધારેલ છે, તો અમે સૌ ભાડેર ગામમાં ક્ષત્રિય સમાજ છે કે પાટીદાર સમાજ છે કે રબારી સમાજ છે કે દલિત સમાજ છે, દરેક ટોટલી બારે વાર અમારી ભેગા અત્યારે સાથે છે અને દરેક સાથે રહી અને અમારું જે રૂપાલા સાહેબે જે નારી શક્તિ વિશે જે અપમાન કર્યું છે એને અમે વખોડીએ છીએ અને નારી શક્તિના જે આ નિવેદન બદલ અમે એને માફી માગવા માટે એને માફી માગી, પણ અમે તો એની જે ટિકિટ બારામાં જે અમે વાત કરેલી હતી જે અમારા સમાજે એ માન્ય ના રાખતા અમારો સમાજ અત્યારે ભાજપ વિરુદ્ધ આ વખતે મતદાન કરવા અને જે અમારી જે સંકલન સમિતિએ નક્કી કરેલ છે એ મુજબ અમારો સમાજ ચાલવાનો છે.
ધોરાજી તાલુકામાંથી પધારેલ ધર્મરથ જે હતો એ અમારા ગામમાં આજે પધારેલ છે. એનું એક જ એવું કહેવું હતું કે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી અમારા સમાજની બેનો દીકરી વિશે જે કરેલ છે અભદ્ર ભાષામાં, એને કોઈ દી સાખી લેવામાં નહીં આવે અને ભાડેર ગામમાં શપથ લેવડાવવામાં આવે છે કે તમામ મતદાન ભાજપ વિરુદ્ધ કરવામાં આવશે. બરાબર જી, એ 2011નો જૂનો વિડીયો છે અને એવા તો ભાજપ પર હજી વિડીયો જ આવશે. 32 દિવસથી અમે બોલી નરેન્દ્ર મોદી સાહેબ ન સાંભળી શકતા હોય તો આજ 11 સેકન્ડનો વિડીયો નરેન્દ્ર મોદી કેમ સાંભળી શકે સાહેબ? આગામી રણનીતિ જે સંકલન સમિતિ અમારે જે નક્કી કરે એની સાથે જ અમે આખો સમાજ અને 18 વરણ ભાડેરનું છે જે સંકલન સમિતિ ઉપરથી નક્કી કરે. આમાં તો ફરજિયાત ભાજપ વિરુદ્ધ કરવાનું જ છે અને આવનાર ચૂંટણીમાં કદાચ ભાજપ વિરુદ્ધ કરવું પડે તો કરવા માટે અમે તૈયાર.